Padra તાલુકાના આમળા ગામે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત સદસ્ય પર થયેલા આક્ષેપો સામે જિલ્લા પંચાયત સદસ્ય કાંતાબેને જવાબ આપ્યો હતો અને જિલ્લા પંચાયત સદસ્ય કાંતાબેન અને આમળાના ગામના સરપંચના પતિ સચિન પટેલ વચ્ચે એકબીજાના ગેરસમજ થઈ હોવાનું બહાર આવ્યું હતું. આજરોજ પાદરા તાલુકા પંચાયતમાં સચિન પટેલ અને જિલ્લા પંચાયત સદસ્ય કાંતાબેન સાથે જોવા મળ્યા હતા અને બંને એકબીજા વચ્ચે ગેરસમજ દૂર થયા હોવાની વાત કરી હતી. બંને લોકોએ મીડિયા સમક્ષ પોતાની વાતને મૂકી હતી, જ્યાં કાંતાબેન પરમારે જણાવ્યું હતું કે અમારી જિલ્લા પંચાયતમાં આવતા તમામ ગ્રામ્ય વિસ્તારોનો વિકાસ કરવો એ અમારી ફરજ છે અને કોઈપણ ગામને દૂર કર્યા વિના તમામ ગામોને વિકાસની ગ્રાન્ટો આપવામાં આવી છે, પરંતુ સચિન પટેલને ગેરસમજ થઈ હોવાના કારણે તેઓએ આક્ષેપ કર્યા હોવાનું બહાર આવ્યું હતું. જોકે સચિન પટેલે પણ પોતાની વાતને મીડિયા સમક્ષ મૂકી હતી અને અંતે બંને વચ્ચે સમાધાન થયું હતું અને બંને વ્યક્તિની ગેરસમજ દૂર થઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા.
આપણા ગામે મારા પર જે સચિનભાઈ આક્ષેપ કર્યા છે એ બરાબર કોઈ ખોટા છે, કંઈ એવું છે જ નહીં કે મેં એમની જોડે કામના પૈસા માગ્યા હોય કે એમણે મારી પાસે કામ માગ્યું હોય, એવો પ્રશ્ન તો કોઈ દિવસ આવ્યો જ નથી. અને સ્મશાન તો એ લોકોનો નવ સ્મશાન છે, હવે દસ લાખનો રોડ, દસ એક લાખનો રોડ જેવો થાય તો અમારામાં કોઈ એવી ગ્રાન્ટ જ નથી આવી કે રોડ બનાવી શકીએ. અને અમારી પાસે એટલી આવે જ ના, એમાં સંસદની આવે કે ધારાસભ્યની આવે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની કોઈ ગ્રાન્ટ આવે નહીં. અને એથી વિશેષ અમે હમણાં ગામ આપ્યું છે પચીસ લાખની, તો મેં પંચાયત ઓફિસ અમારી સ્ટેમ્પ ડ્યુટીથી જિલ્લા પંચાયત તરફથી અમે મંજૂર કરેલ છે. પછી નિશાળ અમે મંજૂર કરેલી છે જિલ્લા પંચાયત કક્ષાથી. પછી દવાખાનું અમે કરેલું છે. અને બે લાખની મેં પાઇપલાઇન આપેલી ત્યાં આગળ પેલા સદરુ કાકાના ફરિયામાં. પછી બ્લોક મહાદેવ મંદિરે મેં આપેલા બે લાખના. અત્યારે મેં ભાથુજી મંદિરે બે લાખની દિવાલ આપી છે અને દોઢ લાખનો શેડ મેં રામદેવ પીર મંદિરે આપ્યો છે. છતાંય સચિનભાઈ મારા પર આવા આક્ષેપ કર્યા છે, એનો મારે આ જવાબ એમનો આપી બતલાવે કે ભાઈ મેં આપ્યા છે એવું કે સાબિત મને કરી બતાવે, એ એમની જવાબદારી છે. મેં તો નિર્દોષ જ છું, મેં તો કોઈ દિવસ પૈસા માંગ્યા જ નથી.
પંચાયતમાં જિલ્લા પંચાયત સદસ્ય કાંતાબેન અમારી મુલાકાતે આવ્યા. મેં જે ગઈ વખત ગઈ વખતે જે આક્ષેપ કર્યા હતા તે ગ્રાન્ટ બાબતે, તે આજ રોજ કાંતાબેન સાથે અમારી મુલાકાત થઈ રૂબરૂ. કાંતાબેને જે નવા કામો આપેલા છે એમાં તલાવની ભાથુજીના મંદિરે બે લાખની ગ્રાન્ટ આપેલી છે અને બીજો એક નાનો શેડ આપેલો છે, તે અમારા ધ્યાન બાર બાર નહોતું, પણ આજ રોજ અમને એમને નવા એની અંદર એમણે કામ આપેલું છે તે પણ અને અગાઉ પણ જે કંઈ વાતચીત થઈ છે, બરાબર, એ અમારે ખ્યાલ આજે જે અમારે બે વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગ હતી એ આજે અમે બે વાતચીત કરીને દૂર કરી છે.